જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું જયદીપ કલસરિયા ખેતી કા સાથી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ચણાના વાવેતર હાલમાં પુષ્કળ પ્રમાણમાં થયા છે અને ખેડૂત મિત્રોના પ્રશ્નો પણ એવા છે કે એમાં સુકારો લાગી ગયો છે અથવા તો જાંબુડિયો આવી ગયો છે. તો ખેડૂત મિત્રો, તેમાં કઈ સારી કંપનીની ટ્રીટમેન્ટ કરીએ અથવા તો સારી કંપનીની દવા છાંટીએ તો ખેડૂત મિત્રોને સારા પરિણામ મળી શકે. સૌપ્રથમ તો આપણી ચેનલ પર નવા હોય એ આપણી ચેનલને લાઈક કરે, શેર કરે અને સબસ્ક્રાઈબ કરે, જેથી કરીને ખેડૂતોને પૂરતી માહિતી મળી શકે. સૌપ્રથમ ખેડૂત મિત્રો વાત કરું કે ચણામાં સુકારો લાગી ગયો હોય તો તેમાં કઈ સારી કંપનીની દવાનું ટ્રીટમેન્ટ કરીએ અથવા તો કયા ટેકનિકલનો ઉપયોગ કરીએ તો ખેડૂત મિત્રોને સારા પરિણામ મળી શકે. ખેડૂત મિત્રો, વાત કરવાની છે ચણામાં સુકારો લાગી ગયો હોય છે ત્યારે મેટાલેક્સિન મેન્કોજેબ કોઈ પણ સારી કંપનીના પંપમાં પચીસથી પચાસ ગ્રામ લેખે પંપમાં પચાસ ગ્રામ લેખે નાખવાથી, દાખલા તરીકે સિઝન્ટા કંપનીનું રીડોમિલ આવે છે, ક્રોપનો લિટમસ કંપનીનું લીમાર્ક આવે છે. આવી કોઈ પણ સારી કંપનીના મેટાલેક્સિન મેન્કોજેબ નો ઉપયોગ કરવાથી સુકારામાં સારા સારા પરિણામ મળી શકે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો વાત કરું કે ચણામાં જાંબુડિયો આવી ગયો. હવે જાંબુડિયો આવી ગયો હોય તો ખેડૂત મિત્રોને ખબર કઈ રીતના પડે કે આપણા ચણામાં જાંબુડિયો લાગવાની શરૂઆત થઈ જાય છે. ચણામાં જાંબુડિયો પાનને પાન ઉપરથી કિનારી ઉપરથી લાગે છે, તો ખેડૂત મિત્રોએ અવલોકન કરતું રહેવું પડે છે. અને જો જાંબુડિયો લાગવાનો પ્રશ્ન આવી જાય તો પછી તો ખેડૂત મિત્રોને ખબર પડી જાય છે કે જાંબુડિયો આવી ગયો. પણ આવ્યા પહેલા જો આગતરું આયોજન કરવું હોય તો તેમાં આવે છે ઝીંક ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા, તે પંપમાં પચીસ એમએલ નાખવાથી અને જાંબુડિયાના પ્રશ્નને આપણે સોલ્વ કરી શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો, આ વાત થઈ કે ઉપરના મેટાલેક્સિન મેન્કોજેબ અને સાથે ઝીંક ઓગણચાલીસ પોઈન્ટ પાંચ પાંચ ટકા જે આપણે નાખવાથી ખૂબ સારા પરિણામ મળી શકે છે. હવે હેઠેથી વાત કરું કે ચણામાં હેઠેથી જો સુકારો લાગી ગયો હોય કે અત્યારમાં તેનું ચણાનું મૂળ હોય તેને ચીરીને જોઈ જવાનું, જો ફૂગ લાગી ગયો હોય તો તેમાં કોપર ઓક્ઝીક્લોરાઇડ અને સાથે થાયોફિનાઇલ મિથાઇલ આ બેમાંથી કોઈ પણ એક વસ્તુ વીઘે અઢીસો ગ્રામ પીએચ સાથે આપવાથી તો પણ ચણામાં સુકારાનું સોલ્યુશન થઈ શકે છે. આ દવા સાથે તમે કોઈ પણ સારી કંપનીની ઈળની દવા ઇમામેક્ટિન વન પોઈન્ટ નાઇન ઉપયોગ કરી શકો છો અને ખૂબ સારા પરિણામ મળે છે. તો ખેડૂત મિત્રો, ચણામાં સુકારા માટે અને જાંબુડિયાના પ્રશ્ન માટે આ દવા, આ ટેકનિકલનો ઉપયોગ કરશો તો ખૂબ સારા પરિણામ મળશે અને ખૂબ સારા પરિણામ આપણે પણ અગાઉ પણ ખેડૂતોને વપરાવી રહ્યા છીએ અને લીધેલા પણ છે. અસ્તુ, જય દ્વારકાધીશ.